ગઈ 13 મેના રોજ આમ આદમી પાર્ટીના સાંસદ અને દિલ્હી મહિલા આયોગના પૂર્વ અધ્યક્ષ swati maliwal સાથે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે મારામારી થઈ હતી. swati maliwalએ અરવિંદ કેજરીવાલના અંગત સચિવ બિભવકુમાર સામે મારપીટ કરવાનો આરોપ મૂક્યો હતો. આ બનાવે ભારતની રાજનીતિમાં પણ ભારે ચર્ચા જગાવી છે અને ફરિયાદ પણ થઈ, ઘણા ચડાવ ઉતાર આવ્યા અને આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે નિવેદનબાજી પણ થઈ. અને હવે એ બનાવ સાથે કથિત રીતે જોડાયેલો એક વીડિયો પણ વાયરલ થયો છે. એની વાત કરીએ આ વિડીયોમાં. ગયા સોમવારે સવારે લગભગ 9:30 વાગે દિલ્હી પોલીસના કંટ્રોલ રૂમને એક કોલ આવ્યો હતો, જેમાં ફોન કરનારે કહ્યું હતું કે તે swati maliwal બોલી રહી છે અને મુખ્યમંત્રીના ઘરે તેમના પીએ તેમની સાથે મારપીટ કરી છે. હવે swati maliwal Arvind કેજરીવાલને મળવા માટે એમના ઘરે ગયા હતા અને કેજરીવાલ એમને મળી શકે એમ નથી એવું તેમના ગાર્ડે, એટલે કે કેજરીવાલના જે ગાર્ડ હતા, સિક્યુરિટી ગાર્ડ, એમણે કહ્યું કે swati maliwal કેજરીવાલને મળી શકે એમ નથી. એટલે આમ છતાં swati maliwal એમને કેજરીવાલને મળવા માંગતા હતા અને એ વાતને લઈને આ બબાલ થઈ હોવાનો એક રિપોર્ટ પણ છે. આ બનાવના બીજા દિવસે આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે એવું જાહેર કર્યું કે swati maliwal અરવિંદ કેજરીવાલને મળવા તેમના ઘરે પહોંચ્યા હતા અને એ દરમિયાન સીએમના પીએ વિભવ કુમારે તેમની સાથે ખરાબ વર્તન કર્યું હતું. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમના પીએ સામે કાર્યવાહી કરશે એવું સંજય સિંહે જણાવ્યું હતું. બીજી તરફ બુધવારે swati maliwalના પૂર્વ પતિ નવીન જય હિન્દે દાવો કર્યો હતો કે સ્વાતિના જીવને જોખમ છે, સ્વાતિ સાથે જે કંઈ થયું તે પ્લાનિંગ હતું, સ્વાતિએ આગળ આવીને પોતાનો પક્ષ રજૂ કરવો જોઈએ. સ્વાતિ માલીવાલના બનાવને લઈને જોત જોતામાં રાજકારણ ગરમાઈ ગયું. નાણામંત્રી નિર્મલા સીતારમણે પણ શુક્રવારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે હું આ ઘટનાથી ખૂબ જ દુઃખી છું. આ ઘટના બાદ અરવિંદ કેજરીવાલ એક પણ શબ્દ બોલ્યા નથી. બીજી બાજુ ભાજપના પ્રવક્તા ગૌરવ ભાટિયાએ એવું કહ્યું કે swati maliwal કેસમાં અરવિંદ કેજરીવાલને કોઈ પસ્તાવો નથી. આ કેસનો આરોપી તેમની સાથે ફરતો જોવા મળે છે. જેનો જવાબ આપતા આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે કહ્યું કે આમ આદમી પાર્ટી અમારો પરિવાર છે, પાર્ટીએ પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે અને સ્વાતિ માલીવાલના કેસ પર રાજકીય રમત ન રમો. આ મામલે પાર્ટીમાં ચર્ચા ચાલી રહી છે. ભાજપે આ મહેણું એટલા માટે માર્યું હતું કે કારણ કે ઇન્ડિયા ગઠબંધનની એક પ્રેસ કોન્ફરન્સમાં ભાગ લેવા માટે કેજરીવાલ અને સંજય સિંહ ગુરુવારે સવારે દિલ્હીથી લખનૌ પહોંચ્યા હતા. લખનૌ એરપોર્ટ પર વિભવ અને કેજરીવાલ સાથે જોવા મળ્યા હતા. મીડિયાએ કેજરીવાલને swati maliwal case અંગે સવાલ કર્યા પણ કેજરીવાલે કોઈ જવાબ આપ્યો નહોતો. આ દરમિયાન બંને કારમાં પણ સાથે જોવા મળ્યા હતા. બીજી તરફ આ બનાવના ત્રીજા દિવસે એટલે કે 16મી મેના રોજ ગુરુવારે બપોરે પોલીસ સ્વાતિ માલીવાલના ઘરે પહોંચી અને તેમનું નિવેદન લીધું અને પછી સ્વાતિની ફરિયાદ પર દિલ્હી પોલીસે ગઈકાલે રાત્રે 9:30 વાગે વિભવ વિરુદ્ધ એફઆઈઆર પણ દાખલ કરી દીધી છે.
અને રાત્રે લગભગ 11 વાગ્યે દિલ્હી પોલીસ swati maliwal સાથે એમ્સ પહોંચી હતી, જ્યાં સ્વાતિ માલીની તબીબી સારવાર પણ કરવામાં આવી હતી. સ્વાતિ માલીવાલે જે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે એ મુજબ આ ઘટના 13મી મેના રોજ બની હતી. સ્વાતિ સવારે 9 વાગે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને મળવા એમના ઘરે પહોંચ્યા હતા, ત્યારે વિભવે તેની સાથે ગેરવર્તન કર્યું અને મારપીટ કરી હતી. આ ફરિયાદમાં સ્વાતિ માલીવાલે આરોપ મૂકતા કહ્યું કે વિભવે મને ઓછામાં ઓછા 7થી 8 લાફા માર્યા. હું બૂમો પાડતી રહી, હું એકદમ શોક્ડ થઈ ગઈ. મારો શર્ટ ખેંચ્યો, શર્ટના બટન ખુલી ગયા, મારું માથું સેન્ટર ટેબલ સાથે અથડાયું. હું સતત મદદ માટે બૂમો પાડતી રહી. સ્વાતિએ આ ફરિયાદમાં આગળ કહ્યું કે હું ખૂબ જ પીડામાં હતી અને મારો શર્ટ ઉપર થઈ રહ્યો હતો, પરંતુ તેમ છતાંય તે મારા ઉપર હુમલો કરતો રહ્યો. હું સતત કહી રહી હતી કે મારા પીરિયડ્સ ચાલી રહ્યા છે અને તે મને છોડી દે, કેમ કે હું પીડામાં છું. જો કે તેણે સતત મારી ઉપર હુમલો કર્યો. હું કોઈ રીતે ત્યાંથી ભાગી છૂટવામાં સફળ રહી. પછી હું ડ્રોઈંગ રૂમના સોફા પર બેસી ગઈ અને હુમલા દરમિયાન જમીન પર પડેલા મારા ચશ્મા ઉપાડ્યા. હું આ હુમલાથી ખૂબ જ આઘાતમાં હતી. મેં 112 નંબર પર કોલ કરીને ઘટનાની જાણ પોલીસને કરી હતી. આ ફરિયાદ પછી આજે શુક્રવારે સ્વાતિ માલીવાલે 30 હજારી કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ પોતાનું નિવેદન પણ આપ્યું છે. બીજી તરફ આરોપી વિભવ કુમારના ઘરે પોલીસની એક ટીમને મોકલવામાં આવી હતી. તે દિલ્હી આવે સાથે જ પોલીસ એની પણ પૂછપરછ કરશે. બીજી તરફ રાષ્ટ્રીય મહિલા આયોગે શુક્રવારે વિભવને પૂછપરછ માટે બોલાવ્યો હતો, પરંતુ જ્યારે તે હાજર ન થયો ત્યારે આયોગની એક ટીમ તેના ઘરે પહોંચી હતી અને તેના ઘરના ગેટ પર નોટિસ પણ લગાવી દીધી હતી. એ દરમિયાન હવે આજે વાયરલ થયેલા વિડીયોની વાત કરીએ તો એવો દાવો કરવામાં આવે છે, આ વીડિયો આમ આદમી પાર્ટીના સાંસદ swati maliwal સાથે જે મારપીટ કરવામાં આવી છે એનો છે. આ વીડિયો મારામારી પછીનું હોવાનું કહેવાય છે. જો કે Vibes Of India આ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
ऐसे ना बोले।
आप parliamentary language
I will not, I will not, I will do it, I will do it. आज मैं इन लोगों को सबको बताऊं।
आप बता देना, वो बात, वो आपका हेडेक है।
हाँ बिल्कुल, आप मेरे को डीसीपी से बात कराइए अभी अभी के।
प्लीज प्लीज, अभी करा रहे हैं, आप आइए, आप आइए ना।
मैं आप उधर नहीं, मैं एसएचओ सिविल लाइन से बात करूंगी पहले।
नहीं नहीं, हम यहाँ नहीं कर सकते।
नहीं, अब यही होगा, यही होगा और जो करना है करो। और तुम्हारी भी नौकरी खाऊंगी अगर मेरे को टच करो।
तो तभी तो कह रहे हैं हम हम्बली रिक्वेस्ट कर रहे हैं।
हाँ, तो इसलिए कह रही हूँ ना, मैंने अभी 112 पे कॉल कर दी है, let the police का, उसके बाद मैं बात करूँ।
तो पुलिस भी तो बाहर ही आएगी, वो यहाँ तक नहीं आएगी ना।
नहीं, कुछ नहीं होता, अब अंदर ही आएगी, जो होगा अब तमाशा होगा।
Please please come with me please.
आ जाओ मैडम बाहर।
आ जाओ मैम प्लीज।
उठा के फेंक दो, उठा के फेंक
मैम रिक्वेस्ट करें आपसे।
अरे हम तो रिक्वेस्ट कर रहे हैं, आप पढ़े लिखे लोग हैं, आपके साथ ऐसा थोड़ा करेंगे।
बैठे बैठे आज फेंक दो, आज मैं देखती हूँ। हम पढ़े लिखे हैं, ये गंजा साला
नहीं नहीं, मैडम नहीं,
मैम प्लीज आप ऐसे ना बोलें, आप ऐसे ना बोलें,
जस्ट because यहाँ सीसीटीवी कैमरा है।
क्योंकि आपसे भी ऐसे कोई नहीं बोलेगा।
આ વીડિયો સામે આવ્યા બાદ સ્વાતિએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે हर बार की तरह इस बार भी इस राजनीतिक हिटमैन ने खुद को बचाने की कोशिशें शुरू कर दी हैं। अपने लोगों से ट्वीट्स करवा के आदि बिना संदर्भ की वीडियो चला के इसे लगता है ये इस अपराध को अंजाम दे के खुद को बचा लेगा। कोई किसी को पीटते हुए वीडियो बनाता है भला? घर के अंदर की ओर कमरे की सीसीटीवी फुटेज की जांच होते ही सत्य सबके सामने होगा। इस हद तक गिर सकता है, गिर जा, भगवान सब देख रहा है। एक ना एक दिन सबकी सच्चाई दुनिया के सामने आएगी। આજે પોલીસ તપાસ માટે કેજરીવાલના ઘરે પણ પહોંચી ગઈ છે. આ મામલે વિભવ કુમારની ધરપકડ થયા પછી નવી વિગતો સામે આવી શકે છે. આ વિશે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.